નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાને હરિયાળો બનાવવા બનાસ ડેરી તેમજ સરકાર દ્વારા આખા જિલ્લામાં વધુ વૃક્ષો વવાય અને જિલ્લામાં હરિયાળો બને તેવા પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકામાં પણ તાલુકા પંચાયત દ્વારા કેવળપુરી થળી ખાતે 1008 રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૌપ્રથમ બંને મઠના મહંતોનું સન્માન કરાયા બાદ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાસ્ત્રોક્ત અનુસાર વિધિ કરવામાં આવી હતી, ત્યારબાદ રોપા વાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, દેવદરબાર જાગીર મઠ 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુ, કેવળપુરી થળી મઠ 1008 મહંત શ્રી શંકરપુરી બાપુ, બનાસ બેંક ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, થરા શહેર ભાજપ પ્રમુખ દિનેશભાઈ ઘાગોસ, થરા શહેર મહામંત્રી અલ્પેશભાઈ શાહ, પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ પટેલ, હંસપુરી ગોસ્વામી, જાગીરદાર સમાજ પ્રમુખ કરણસિંહ વાઘેલા, પૂર્વ સરપંચ વડા તલુભા વાઘેલા, પૂર્વ મહામંત્રી ઈસુભા વાઘેલા, અમીભાઈ દેસાઈ, તાલુકા વિકાસ અધિકારી ચૌધરી વિક્રમસિંહ તલાટી તેમજ તાલુકાના સર્વ સમાજના આગેવાનો દ્વારા સાથે મળીને વૃક્ષો વાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આવેલા મહેમાનો ભોજન પ્રસાદ ગ્રહણ કરી છૂટા પડ્યા હતા.